બેટ દ્વારકામાં મેગા ડિમોલિશન બાદ સમુદ્ર સુરક્ષામાં કરાયો વધારો. બેટ દ્વારકામાં તાજેતરમાં થયેલા મેગા ડિમોલિશન પછી દ્વારકા જિલ્લાની સમુદ્ર સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. આ ડિમોલિશન અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય બિનકાયદેસર માળખાઓને દૂર કરવાનો હતો, જે સમુદ્ર કિનારે સ્થિત હતા અને પર્યાવરણને નુકસાન પહોંચાડતા હતા. આ અભિયાન દરમિયાન અનેક બિનકાયદેસર માળખાઓને તોડી પાડવામાં આવ્યા, જેનાથી સમુદ્ર કિનારાની સુંદરતા અને પર્યાવરણની સુરક્ષામાં વધારો કરવામાં મદદ મળી. આ ડિમોલિશન પછી દ્વારકા જિલ્લાની સમુદ્ર સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે, જેથી પર્યટકો અને સ્થાનિક નાગરિકો માટે વધુ સુરક્ષિત અને સ્વચ્છ પર્યાવરણ ઉપલબ્ધ થાય. દ્વારકા જિલ્લાની સમુદ્ર સુરક્ષા માટે નવી ટેકનોલોજી અને સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સમુદ્ર કિનારે સુરક્ષા ગાર્ડ્સની સંખ્યા વધારવામાં આવી છે અને સીસીટીવી કેમેરા સ્થાપિત કરવામાં આવ્યા છે, જેથી કોઈપણ અનિચ્છનીય ઘટના પર તાત્કાલિક કાર્યવાહી કરી શકાય. આ ઉપરાંત સ્થાનિક નાગરિકોને અને પર્યટકોને સમુદ્ર સુરક્ષા અંગે જાગૃત કરવા માટે વિવિધ કાર્યક્રમો અને શિબિરોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમો દ્વારા લોકોમાં સમુદ્ર સુરક્ષા અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેથી તેઓ પણ આ અભિયાનમાં સહભાગી બની શકે.